લગભગ 80% જેટલી વસ્તી બક્ષીપંચ સમાજની આવેલી છે. તો આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી અનુલક્ષે લગભગ 28માંથી માત્ર 3 સીટ બક્ષીપંચ સમાજને ફાળવવામાં આવી છે. જે બાબતે અમારું એવું કહેવું છે કે ઝવેરી પંચનો રિપોર્ટ છે 27% બક્ષીપંચને મળવી જોઈએ. 27% મુજબ ઓછામાં ઓછી 8 સીટ થાય છે. ઝવેરી પંચનો જો રિપોર્ટ લાગુ થાય તો 8 સીટ મળે છે અને જો વસ્તી મુજબ ગણીએ તો 80% મુજબ ઓછામાં ઓછી 50% સીટો મળવી જોઈએ. જે બાબતે બક્ષીપંચ સમાજ જોડે જળાહળ અન્યાય થયો છે. નગરપાલિકાની ચૂંટણી હતી, એની અંદર આપણે ઝવેરી પંચનો રિપોર્ટ લાગુ કર્યો અને 24માંથી 6 સીટો બક્ષીપંચ સમાજને આપી, તો તાલુકા પંચાયતની 28માંથી 8 સીટો કેમ ના આપી, કેમ માત્ર 3 સીટો આપી? આનું કારણ અમારે જાણવા માટે સાહેબને રજૂઆત કરી અને તાત્કાલિક ધોરણે આનો યોગ્ય નિર્ણય આવે. પછી એવું ના થાય ચૂંટણી પતી જાય અને પછી કે આ તો થતું રહ્યું જતું રહ્યું, એવું ના થવું જોઈએ. તાત્કાલિક એટલે અઠવાડિયે 15 દિવસમાં નિર્ણય કરો. આજે આ લોકોએ જે રોસ્ટર આપ્યું છે એને ચેન્જ કરી દેવગઢ બારિયાની 28 તાલુકા પંચાયતમાંથી ઓછામાં ઓછી 8 તાલુકા પંચાયતની સીટો બક્ષીપંચને ફાળવવામાં આવે. આ ઓછામાં ઓછી છે જો ઝવેરી પંચનો રિપોર્ટ લાગુ કરવામાં આવે તો. અને આમ વધુ ગણવા જઈએ, જો બક્ષીપંચ સમાજને સાચો ન્યાય આપવો હોય તો 80% વસ્તીને 50% સીટો ફાળવવી જોઈએ. આ અમારું સરકાર જોડે માંગણી છે અને તાત્કાલિક ધોરણે કરવામાં આવે.
ભરતી બાબતે તમે શું કહેવા માંગો છો?
અને ભરતી બાબતે પણ એ બાબતે જરા હું એટલો મને નોલેજ નથી, પણ ભરતી બાબતે મોટાભાગે જોયું છે કે ઓબીસીનું હમણાં હાલમાં જ એક કટઓફ જોયું.
ભરતીમાં તો એલઆરડી હોય કે પછી કોઈ પણ ભરતી હોય, જેટલી જાહેરાતો આવે છે તમામ જાહેરાતોમાં 27% સીટો મળી રહી નથી. એ 27% સીટો મળી રહી નથી એનું કારણ આ રોસ્ટર છે, અનીતિ છે. બધી જ વ્યવસ્થા હવે ઓબીસી જાણી રહ્યો છે, જાગૃત થઈ રહ્યો છે, સંગઠિત થઈ રહ્યો છે અને જવાબ આપી રહ્યો છે. જો વહેલી તકે ન્યાય નહીં આપવામાં આવે તો આવનારા સમયમાં આખા રાજ્યમાં બક્ષીપંચ સમાજને એકજૂટ કરીશું, સંગઠિત કરીશું. જય ઓબીસી.
પૂરા ગુજરાતમાં ઓબીસી સમાજનો દબદબો હોય ત્યારે આ રીતે આપણને આવેદનપત્ર આપવું પડતું હોય તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
અમારો જે બક્ષીપંચ સમાજ છે એટલો મોટો સમાજ છે કે જાગૃત થઈ ગયો છે પણ સંગઠિત નથી થયો, એટલા મોટા પ્રમાણમાં સંગઠિત નથી થયો, જે આજે શરૂઆત થઈ ગઈ છે અને આવનારા સમયમાં દરેક જિલ્લા, દરેક તાલુકા, ગામે ગામથી સંગઠિત થશે.
શું આપને લાગે છે કે આપની આ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે?
બિલકુલ લેવી પડશે, બિલકુલ લેવી પડશે, કેમ કે આ તો હળાહળ બંધારણનો ભંગ છે, ભારતનું જે સંવિધાન છે એનો ભંગ છે.
જો નહીં લેવામાં આવે તો 15થી 30 દિવસમાં જો આજે તાલુકા પંચાયતની જે મારી માંગણી છે 27% અનામત ના આપવામાં આવ્યું તો આજે વરસાદના કારણે સંખ્યા ઓછી આવી છે, પરંતુ 500 બક્ષીપંચ સમાજના આગેવાનો કાર્યકર્તાઓ ભેગા થઈને આ જ કચેરીની બહાર ધરણા પર બેસીશું. એટલે 15 દિવસથી મહિનાની અંદર તાત્કાલિક ધોરણે આ યોગ્ય નિર્ણય અમારે જોઈએ.
આપનું નામ?
દીપક ગોસ્વામી.
ગામ રેબારી, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ. અને વર્ષોથી બક્ષીપંચ સમાજનું કામ કરું છું, બક્ષીપંચ મોરચાની અંદર, અને મહામંત્રી તરીકે, પ્રમુખ તરીકે પણ કામ કરી રહ્યો છું. સમાજનો પણ આજે કોળી સમાજનો પણ હું અખિલ ભારતીય કોળી સમાજનો પ્રમુખ છું. આ વિશે અનામતના મુદ્દે બક્ષીપંચ ઓબીસી માટે વર્ષોથી મારી લડત ચાલુ છે, પણ અમે એકલા પડ્યા. આજે સમગ્ર દાહોદ જિલ્લાના ઓબીસી સમાજ જ્યારે આપણી સાથે છે ત્યારે ઉગતા સૂર્યનો વિસ્તાર એટલે આપણો દાહોદ જિલ્લો, અને અહીંથી આપણે શરૂઆત કરીએ છીએ. અત્યાર સુધી અનામતનો લાભ 27% સરકારે જાહેર કર્યો છે, પણ આપણા સમાજને મળ્યો નથી. માટે આજે અમે કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને અને પ્રાંત સાહેબને દરેક જગ્યાએ, દરેક જિલ્લાની, તાલુકાની અંદર આવેદનપત્ર આપ્યું છે અને આ છેક સરકાર સુધી, ગાંધીનગર અને દિલ્હી સુધી આ અવાજ પહોંચે અને સમગ્ર ગુજરાતની અંદર, અને સમગ્ર ગુજરાતની અંદર જોઈએ તો 54% વસ્તી ધરાવતો આપણો સમાજ, 146 જાતોનો ભેગો સમૂહ આપણો, અને એમને આજે મત પેટી તરીકે જ ઉપયોગ કરવામાં આવ્યો છે. કોઈ આપણા સમાજનો જો કોઈ સીએમ કે બીજી કોઈ ઉચ્ચ કક્ષાએ નથી અને કલેક્ટર કે કોઈ પણ જગ્યા ઉપર નથી. એનું કારણ છે કે ઓબીસી સમાજને બાયપાસ કરવામાં આવેલો છે. અને બીજી વાત કરું ખાસ કરીને બારિયા તાલુકાની, તો બારિયા તાલુકામાં 80% વસ્તી ધરાવતો ઓબીસી સમાજ છે અને એમને અત્યારે નહીં, 20થી 25 વર્ષથી માંડીને એક ધાર્યું ત્રણ સીટો ઓબીસીની આવે છે. તાલુકા પંચાયતમાં 28 સીટોને બદલે ઓબીસી સમાજના ત્રણ સીટો ફાળવવામાં આવેલી છે. 14 સીટો એસટીને છે, એક એસસીને છે અને 10 સામાન્ય. અને દાહોદ જિલ્લાની વાત કરીએ તો 50 સીટો છે કુલ, એમાંથી આપણને બારિયા તાલુકાની કેટલી, અરે આખા આખા દાહોદ જિલ્લાને ઓબીસી સમાજને પાંચ જ સીટો ફાળવવામાં આવેલી છે. તો હળહળતો અન્યાય છે. અમારે કોઈનું ખૂંચી નથી લેવું બીજા સમાજનું, પણ અમારે જે ઓબીસી સમાજને જે 27% આપી છે તો મળવી જ જોઈએ અને વસ્તીદારના ધોરણે મળે તો 54% મળવી જોઈએ અમને. આટલી મારી રજૂઆત છે. જય ઓબીસી, જય ઓબીસી, જય ઓબીસી.